મારું નામ વૈશાલી છે. આ ઘટના બે હજાર સત્તરની છે, જ્યારે હું આઠમા ધોરણમાં અભ્યાસ કરતી હતી. તે સમયના દિવસોમાં મને હજુ પણ યાદ છે કે અમે બધા બાળકો શાળામાં અમારા શિક્ષકોને સરજી અને ટીચરજી કહીને બોલાવતા હતા. મારા માતા પિતા જીવન પિતાના જીવન ખૂબ જ સારું, એકદમ સરસ ચાલી રહ્યું હતું, પરંતુ એક દિવસ કમ કમનસીબે એવી ઘટના ઘટનાની શરૂઆત થઈ જેમણે અમારું જીવન હંમેશા માટે બદલી નાખ્યું. મારી માતાએ તે સમયે છત્રીસ વર્ષની હતી, પણ આજે પણ તે ખૂબ જ સુંદર અને તેના લાંબા અને કોમળ વાળને કારણે આજે પણ લોકો તેને જોઈને મોહિત થઈ જાય છે. તે એટલી ઊંચી અને ખૂબ જ આકર્ષક લાગે છે કે પપ્પા કોલસા વિભાગમાં કામ કરે છે અને તેઓ મહિનામાં વીસ દિવસ બહાર રહેતા હતા. તે સમયે હું મારા માતા પિતાની એકમાત્ર સંતાન હતી અને અમે રાજસ્થાનમાં રહેતા હતા. મને દરેક વિષયમાં રસ હતો, પણ એક વિષય એવો હતો જે મને ખૂબ જ અઘરો લાગતો હતો અને તે ઘણો હતો ગણિત. સાતમા ધોરણમાં સુધી હું કોઈ કોઈક રીતે ગણિત પાસ કરી લેતી હતી, પણ હવે હું ગણિતમાં પેપરમાં નપાસ થઈ રહી હતી. તે સમયે મારા માતા પિતા ઘરે નહોતા. મેં તેમને ફોન કરીને કહ્યું કે હું ગણિતમાં નાપાસ થઈ થઈ છું. તેમણે મારી માતાને શાળાએ જવાનું કહ્યું, મારા ગણિત શિક્ષકે મળવાનું કહ્યું. આ સાંભળીને મારા હૃદયમાં એક વિચિત્ર બેચેની અનુભવાઈ. મને ખબર નહોતી કે આ મુલાકાતનું પરિણામ શું આવશે. બીજા દિવસે મારી માતા શાળાએ ગઈ. સાંજે મેં મારી માતાને પૂછ્યું, મમ્મી, સરજીએ શું કહ્યું? મમ્મીએ કહ્યું, તમારા ગુરુ સરજીએ મને કાલે સાંજે છ વાગે તેમના ઘરે આવવાનું કહ્યું છે. તેઓ તમારી પરીક્ષાની નકલ ફરીથી તપાસશે. આ સાંભળીને મને વિચિત્ર લાગ્યું. સરજીએ મમ્મીને ઘરે બોલાવવાની શું જરૂર હતી? આ વિચારીને હું આખી રાત ઊંઘી શકી નહીં. મેં બીજા દિવસે સાંજે સરજીના ઘરે જવાનું નક્કી કર્યું અને જાણવાનું નક્કી કર્યું કે તેમણે મમ્મીને કેમ બોલાવી હતી. હું સરજીનું ઘર જાણતી હતી, જે શહેરથી બહારના જંગલના રાસ્તે એક એકાંતમાં માટીનું ઘર હતું. હું સાંજે સાત વાગે આસપાસ તેમના ઘરે પહોંચી ગઈ અને છત પર છુપાઈ ગઈ. ત્યાંથી હું બધું જોઈ શકતી હતી. સરજી ત્યાં કસરત કરી રહ્યા હતા, એટલા માટે દરવાજો ખખડાવ્યો. તેમણે દરવાજો ખોલ્યો અને મારી માતા અંદર આવી. મારી માતાએ જોઈને હું ચોંકી ગઈ, કારણ કે તેમણે મેકઅપ કર્યો હતો એટલે લાલ સાડી રંગની સાડીમાં ખૂબ જ સુંદર દેખાતી હતી. મેં પહેલીવાર મારી માતાને આ રૂપમાં જોઈ અને મારું હૃદય જોરથી ધબકવા લાગ્યું અને સમજાતું નહોતું કે મારે શું કરવું જોઈએ. હું ચૂપચાપ છુપાઈને રહી હતી. મમ્મી મમ્મીએ સરજીને કહ્યું, તમે કહ્યું હતું કે તમે મારી દીકરીની પરીક્ષાની નકલ ફરીથી તપાસશો. સરજીએ કહ્યું, ઠીક છે, હું કરીશ. તો તે પોતાના બેડરૂમમાં ગયો અને પરીક્ષાની નકલ લઈ લીધી લીધી તેને જોઈને અને કહ્યું કે હું પાસ થઈ શકતી નથી, કારણ કે મેં ફક્ત એક જ પ્રશ્નનો જવાબ આપ્યો છે અને એ પણ ખોટું છે. મમ્મીએ પગે પડી ગઈ અને રડવા લાગી. મને ખૂબ જ ગુસ્સો આવ્યો. પછી મેં જોયું કે સરજી મમ્મીને ઉપાડીને પોતાના બેડરૂમમાં લઈ ગયા. મારું હૃદય જોરથી ધબકવા લાગ્યું અને અને મેં જોવાનો પ્રયાસ શરૂ શું કર્યો, શું થઈ રહ્યું છે? મેં ધીમે ધીમે બહાર જોઈને જોયું, બેડરૂમમાં થોડી વાર માટે શાંતિ છવાઈ ગઈ હતી અને સમજાતું નહોતું કે મારે શું કરવું જોઈએ. થોડા સમય પછી સરજી અને મમ્મી બહાર આવે આવે છે. પહેલાં હું ઘરે આવી ગઈ અને મમ્મીએ આવીને મને કહ્યું કે હું હમણાં જ તમારા શિક્ષક શાળાના શિક્ષકના ઘરેથી આવી છું. તેમણે તને ગણિતમાં પાસ કરવાનું વચન આપ્યું છે. આ સાંભળીને મને થોડુંક આશ્ચર્ય થયું. મને સમજાયું નહીં કે આ બધું કેવી રીતે થયું, પણ ધીમે ધીમે મને સમજાયું કે મારી માતા દરરોજ સરજીના ઘરે જતી હતી. જ્યારે પપ્પા રાત્રે ઘરે આવતા ત્યારે મમ્મી ઘણીવાર થાકેલી દેખાતી. મારા મનમાં આ પ્રશ્ન આવવા આવવા લાગ્યો કે શું ગણિતમાં પાસ થવું આટલું સરળ છે? જ્યારે હું શાળાએ ગઈ ત્યારે સરજી મારા વર્ગમાં આવ્યા અને કહ્યું કે તમારી પરીક્ષાની નકલ ખોટી રીતે સેટ કરી હતી, હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. મને લાગ્યું કે આ બધું બરાબર નથી. મને આશ્ચર્ય થયું કે શું સરજીનું વર્તન ખરેખર સાચું હતું? મારા પિતા તેમના કામ પરથી ઘરે પાછા ફર્યા. તે દિવસે મમ્મી સરજીના ઘરે ન ગઈ. પપ્પાએ મને પૂછ્યું, તું શું ગણિતમાં પાસ થઈ ગઈ? મેં હા પાડી. હું સમજી ગઈ કે ગણિતમાં પાસ થવું એ ખરેખર પોતા તો માત્ર એક ઢોંગ હતો. ધીમે ધીમે વીસથી પચીસ દિવસ પસાર થયા અને એક દિવસ મારી માતાને ચક્કર આવવા લાગ્યા. મેં ડૉક્ટરનો સંપર્ક કર્યો અને મને કહ્યું કે તે ગર્ભવતી છે. આ સાંભળીને મને ખુશી થઈ, સાથે જ મને ચિંતા પણ થઈ કે શું આ બધું સાચું જ છે? મારી માતા ગર્ભવતી થયા પછી તે ઘરે રહેવા લાગી. મારા પિતા મારા પર ધ્યાન આપવા લાગ્યા. પણ જ્યારે હું નવમા ધોરણમાં પહોંચી ત્યારે મને ગણિતમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. મેં ખાસ ગણિતના વર્ગમાં શિક્ષક પ્રવેશ લીધો, પણ મારી તબિયત વધુને વધુ ખરાબ થઈ ગઈ. પણ મેં દિવસ રાત મહેનત કરીને મારી સ્થિતિ મજબૂત બનાવી અને આખરે મેં નવમા ધોરણની પરીક્ષામાં આપી અને નવ નેવું ગુણ મેળવ્યા. આ મારી મહેનતનું પરિણામ હતું. મેં મારા મિત્રો પાસેથી વધુ શીખવાનું શરૂ કર્યું અને ધીમે ધીમે મેં મારા અભ્યાસમાં સુધારો કર્યો અને ધોરણ દસમાં ટોપર બની. પરંતુ મને ખબર નહોતી કે મારી માતા અને મારા શિક્ષક વચ્ચે શું ચાલી રહ્યું છે. મને હજુ પણ આ વાતની ખબર નહોતી અને લગભગ બે વર્ષ થઈ ગયા હતા. પણ એક દિવસ હું અને હવે સહન ન કરી શકી અને મારી માતા સરજીના ઘરે જતા જતાની સાથે જ હું તેની પાછળ પાછળ જવા લાગ્યો. ત્યાંથી તે મારી માતાને પોતાની સાથે રૂમમાં લઈ ગયો અને આ રહસ્ય મારા માટે રહસ્ય જ રહી ગયું. ગમે તે થાય, મેં મારી માતાને કારણે મારા જીવનમાં ઘણી સિદ્ધિઓ મેળવી છે અને આજે હું મારા માતા પિતાથી ખૂબ જ ખુશ છું અને મને સરકારી નોકરી પણ મળી ગઈ છે, જેના કારણે મારા ઘરમાં પૈસાની કોઈ કમી નથી અને અમે ખુશીથી સાથે અમારું જીવન જીવીએ છીએ. આજે પણ મને મારા માતા પિતાની મહેનત યાદ આવે છે અને હવે હું ગણિતના પ્રોફેસર બનવાની તે મારી સફર શરૂ કરી છે. જ્યારે હું તેમ તેમને જોઉં છું ત્યારે મને મારા પર ગર્વ થાય છે કે મેં મારા અભ્યાસ અને મહેનત દ્વારા મેં આ પદ સુધી પહોંચવાની મદદ કરી છે. તો મિત્રો, જો તમને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનારી તમામ વિડીયો તમને જોવા મળે. ધન્યવાદ.